નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB twenty four. આવતીકાલે પંદરમી ઓગસ્ટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી લાલ કિલ્લા ઉપરથી બારમી વખત તિરંગો લહેરાવશે અને જનસભાને સંબોધશે.
પંદરમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ઓગણએંસીમો સ્વતંત્રતા દિવસ ઉજવવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દિલ્હીના લાલ કિલ્લા ઉપર રાષ્ટ્રધ્વજ ફરકાવશે અને રાષ્ટ્રને સંબોધન કરશે. તો આ વખતની થીમ નવું ભારત છે. મોદી દિલ્હીના લાલ કિલ્લાની પ્રાચીર ઉપરથી સતત બારમી વખત રાષ્ટ્રને સંબોધન કરશે. તેમના સંબોધન દ્વારા આંતરરાષ્ટ્રીય સમુદાયને ભારતનું વિઝન આપવામાં આવશે. ઉપરાંત આખું સંબોધન સેનાની બહાદુરીને સમર્પિત હશે. આ વર્ષે પહેલીવાર રાષ્ટ્રગીત વગાડતા બેન્ડમાં અગિયાર અગ્નિવીર ભાગ લેશે. ઉપરાંત આમંત્રણ કાર્ડ ઉપર ઓપરેશન સિંદૂરનો લોગો અને ચેનાબ પુલનો વોટરમાર્ક હશે, જે નવા ભારતના ઉદયને દર્શાવે છે. તો વિંગ કમાન્ડર એએસ સેન્ખો ગાર્ડ ઓફ ઓનરનું નેતૃત્વ કરશે. મેજર અર્જુનસિંહ પ્રધાનમંત્રી ગાર્ડમાં સેનાની ટુકડીનું નેતૃત્વ કરશે. નૌકાદળની ટુકડીનું નેતૃત્વ લેફ્ટનન્ટ કમાન્ડર કોમલદીપસિંહ કરશે અને વાયુસેનાની ટુકડીનું નેતૃત્વ સ્ક્વોડ્રન લીડર રાજન અરોરા કરશે. તો દિલ્હી પોલીસની ટુકડીનું નેતૃત્વ એડિશનલ ડીસીપી રોહિત રાજબીરસિંહ કરશે. ઓપરેશન સિંદૂરની સફળતા આ વર્ષના સ્વતંત્રતા દિવસની ઉજવણી દરમિયાન ઉજવવામાં આવશે. જ્ઞાનપથ પરના વ્યૂ કટર ઉપર ઓપરેશન સિંદૂરનો લોગો હશે. ફ્લોરલ ડેકોરેશન પણ ઓપરેશન સિંદૂર ઉપર આધારિત હશે. ફૂલોની પાંખડીઓનો વરસાદ કર્યા પછી વડાપ્રધાન રાષ્ટ્રને સંબોધન કરશે. ભાષણના અંતે રાષ્ટ્રીય કેડેટ કોર્પ્સ અને મેરા ભારત સ્વયંસેવકોના કેડેટ્સ રાષ્ટ્રગીત ગાશે.